હું બહુ સ્પષ્ટ કહું છું કે રાષ્ટ્રધર્મ હંમેશા પ્રથમ જ હોય અને માત્ર નારેન્દ્રભાઈ હોય તો જ રાષ્ટ્રનું હિત થાય એ વસ્તુને હું માન્ય નથી રાખતો કોઈ પણ પાર્ટી હોય એના માટે હંમેશા રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્ર પ્રથમ હોય છે અને એનાથી મોટું કે જે રાષ્ટ્રની અંદર બેન દીકરીઓ વિશે બોલવામાં આવે અને એ પાર્ટીના નેતાઓ એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના રાજકોટમાંથી ત્યારે રાષ્ટ્ર ની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ અને ધર્મની અંદર પણ પેલા એવું લખ્યું છે એ પછી સનાતન ધર્મની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મના ગ્રંથો અંદર એવું લખેલું છે કે બેન દીકરીઓની રક્ષા કરવી ગૌ રક્ષા કરવી એ પ્રથમ આપણો ધર્મ છે ત્યારે આવી વાતો કરવી અને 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 માત્ર એક એ એ એ પણ રાજવીઓ આજે રાજવીઓના અંદર બોલવામાં આવ્યું મને આ દુઃખ ની લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી મનોજસિંહ જાડેજા આજ હોત ને તો આવી વાત ના કરે આજે દિગ્વિજયસિંહ વાંકા સ્ટેટ આજે હાજર હોત આવી વાત ના કરે એમ કે બલિદાનો મંદિરોના રક્ષણ માટે આપ્યા છે સોમનાથ મહાદેવ મંદિર માટે હમીરસિંહજી ગોહિલ જેવાય બલિદાન આપ્યા હોય અને તમે એવી વાતો કરો કે પાંચ વર્ષમાં મંદિરો બન્યા છે અરે નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા

સાથ આપ્યો છે એને પણ ક્યાંક એવી ખબર ન હોય પણ એ રાષ્ટ્રના હિતની વાત કરી હોય એટલે એમને સમર્થન આપ્યું હોય આજે આજે રાજપૂત સમાજનો ધર્મ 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 રથ જેને માટે માટે રક્ષા કહેવાય એમ ગામો ગામ ફરી રહ્યો છે ત્યારે મયુર રાજા આવી પ્રેસ કોન્ફરન્સ કરે તે એના એક રાજવી તરીકેને સોંપતું નથી રાષ્ટ્રનું હિત કોઈ પણ પાર્ટી હોય એ કરતી હોય અને રાષ્ટ્રનું હિત હંમેશા મતદાર કરે મતદાન નક્કી કરે કે આ રાષ્ટ્રના હિત માટે કોણ લાયક છે સરકારમાં અને એ જરૂરી છે માત્ર ભાજપના હોદ્દેદારો અને એ લોકો પોતાને રાજવી ગણી અને રાજવી તરીકે બેસી અને પ્રજાને અને રાજપૂતોને બરમાવાની જે વાત કરી છે તે અયોગ્ય છે આ રાષ્ટ્રની અંદર રાજપૂતોએ વર્ષો પહેલા રાજા સાઈ હતી ત્યારે પણ અંગ્રેજો વખતે પણ અને મંગોલોના રાજ હતા ત્યારે પણ ધર્મ માટે બલિદાન હમીરસિંહજી ગોહિલ આપ્યું છે સોમનાથ મંદિર નો બલિદાન માટે તો શું આ પાંચ વર્ષ પહેલા મંદિર સોમનાથ બન્યું હતું અમીરસિંહજી ગોહિલ શું બલિદાન મંદિર બચાવવા માટે આ પાંચ વર્ષમાં જ એટલે જૂઠી વાતો ન કરવી જોઈએ આ જે બેન દીકરીઓની વાત છે રાજપૂતની બેન દીકરીઓ વિશે બોલ્યા છે ત્યારે આવી પ્રેસ કોન્ફરન્સ જે કરી તે મને યોગ્ય એક રાજપૂત દીકરા તરીકે નથી લાગે